ભુજોડી ગામમાં છીએ, પણ આપણે જે કહીએ છીએ ને કે આ તારમાંથી, સૂતરના તાર હોય કે દોરામાંથી જે બનતી વસ્તુઓ જે છે એ કઈ રીતે બને છે અને એની પાછળ કેટલી બધી મહેનત કરવી પડતી હોય છે, ત્યારે આ જે લોકો જે છે તેને કંઈક તેમાંથી બે પાંચ પૈસા મળતા હોય. જો અહીંયા આ ભુજોડી ગામની અંદર આવ્યા છે ત્યારે આપણે તેને
અત્યારે આમ તો આ સિઝન પ્રમાણે આ કામ કરીએ જ છીએ, પણ હું નોકરી એટલા માટે કરું છું કે એનામાં થોડોક ટાઈમ કામ કરી શકીએ છીએ અને બીજો ટાઈમ નથી થતો, કારણ કે વરસાદના ટાઈમે થોડુંક ભેજ લાગી જાય કે પછી વરસાદ ચાલુ હોય એટલે આ બંધાય નહીં, બંધાય નહીં એટલે એનું કામ થાય નહીં. એટલે આ છે ને, એટલે મેં નોકરી જોઈન કરી. ડ્રાઇવિંગમાં મારી નોકરી છે અને નોકરી પૂરી થઈ જાય અને સાંજના ટાઈમે આ કામ કરવા આવું છું. અને વળતર એવું નોકરીમાં એવું નથી કે મને નોકરીમાં વળતર નથી મળતો, સરસ મળે છે. પણ આ શું છે કે આ મારી કારીગરી પોતાની છે અને કારીગરી સાચવવા માટે અને આગળ સુધી હાલે અને મારા છોકરાઓના છોકરાઓ પણ આ કામ કરે અને આ મારી કારીગરી જીવિત રાખવા માટે આ રાખું છું, એટલે આ કામ કરું છું.
કરે,
સાંજના ટાઈમે આવી અને પાર્ટ ટાઈમ જોબ આ કરું છું. અને બીજો શું છે કે આ ચાલુ રાખવા માટે અને મારા પ્રત્યે જે અંદરથી લાગણી છે કે આને હું મૂકી નહીં શકું, એ જીવંત રાખવું છે મારે.
જીવંત રાખવું છે એમ હંમેશા માટે.
અને એનામાં મને ભલે વળતર મળે કે ના મળે, પણ હું આને જીવિત રાખવા માંગુ છું. બસ એટલું જ મારું કહેવાનું છે કે આ વસ્તુ જે અમારી પોતાની અમારા બાપ દાદાએ દીધેલી છે અને અમે લીધી છે, અને આગળની પેઢી અમારી જે આવશે એને પણ અમે આ સોપરત કરશું અને આ કારીગરી અમે
શાલ ને સાદર ને બધું બને.
બધે બધે શતરંજી, શાલ, સાડી, સૂટ પીસ બધે બને.
મુખ્ય ઉદ્યોગ અહીંયા ભુજોડી.
શરૂઆત અહીંયાની જ છે.
હા હા
આ લાકડાનું છે ને, એમાં પહેલા તાણો બને, બરાબર?
હા હા.
તાણો બની પછી અમે બારે એને આર ચડાવીએ, તેને કાંજી કરીએ.
હા હા.
કાંજી કરીએ એટલે આ બીમ તૈયાર થાય. જુઓ, આ બીમ તૈયાર થાય પછી એમાં આમાં જોડીએ.
જા ઓલા જો નીચે પડે સીધો રે.
જો અત્યારે આ જોડીને તૈયાર થાય છે. આ જોડેલ છે આખે આખો, એક એક તાર કરી જોડવું પડે.
હા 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 હા
હવે જોડી અને હવે આમે ડિઝાઇન બનાવવા માટે અહીંયા તાર ઘણી અને જે આ રહ્યા ને આવા આ ત્રણ લાકડા, એવી રીતે હજી ત્રણ લાકડા આમાં ડિઝાઇન માટે હવે મૂકશું.
હા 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 હા.
હવે
આ કાપડ છે એ શેના માટે ઉપયોગમાં?
એ આપણે શર્ટ બનશે આમાં.
શર્ટ.
હા, પછી ડ્રેસ બનાવશે છોકરો, લેડીઝના ડ્રેસ પણ બનશે.
હા હા. હા હા, ડ્રેસ ને શર્ટ આમાંથી એમ ને?
એટલે આ વધારે છે ને વિદેશ વધારે જાય છે, વિદેશના લોકો એને ઘણું પસંદ કરે.
આ અહીંયા બનાવેલો આપણે.
આ લૂમમાંથી જ બનાવે છે.
હમ હમ.
આ રૂમમાંથી જ બનાવેલી છે, પોતે જ બનાવી છે અમે.
એટલે મશીનની શાલ હોય અને ગૂંથેલી શાલ હોય કેમ ખબર પડે?
અને જો ના આમાં જુઓ, હવે તમને બતાડું.
આ જુઓ, આ છે ને પાછળ.
હા.
આ પાછળ આ તમે આ કાઢશો ને આ ડિઝાઇન ન નીકળે. આ પાછળ આ ડિઝાઇન ક્યારે ન નીકળે.
હા હા હા.
આ ખેન જે આપણે હોય ને પાવર લૂમની, આમ ખેંચીએ ને તો આ નીકળી જાય. અમારે આ કોઈ બી અમારી ડિઝાઇન પાછળ આગળ ને પાછળ બે બાજુ
આ તમે સોયથી કાઢશો ને સોયથી આ સોયથી કાઢશો તોય નહીં નીકળે.
તોય ના નીકળે.
ખેંચાઈ ગયા છે પણ નીકળશે નહીં.
નીકળશે નહીં.
આ ડિઝાઇન જ એવી રીતે
ડિઝાઇન જ એવી રીતે બનાવી અમે આ.